જય મા ખોડિયાર, જય માતાજી. તેલના ડબ્બા જો અત્યારે સવારમાં પોરમાં હલવાઈ ગયા. આ ઊંચું
હા હા, ઘોડો નીચે થયો પાછો.
ઊંચું થયું.
એ ન્યા હાલે બાપ કોઈના કીધે.
આગળથી કેવું ઊંચું થયું હતું?
પાછો ફૂટે ફૂટ જાય બોલ.
એને પાછું દેખાતું નહીં હોય.
એટલે કે લોખંડનો દંડો નહીં દેખાણો એને.
સવારમાં પોરમાં કાંડ કરી નાખ્યો. બાયણે નીકળીને જોવે છે. હવે બે મિનિટ તો મિત્ર એનું બીપી હાઈ થઈ ગયું છે ને.
મેં તો ગયું મન લાગ્યું ને.
હે,
કા ઉપર તો જોવાય ને માણા હે તો આમ ઉપર
આગલા ડબ્બા વરી ગયા,
ગાડી ઈ તો હારું આ સ્પીડમાં નહોતી હાલતી, બાકી કાઢ નાખે કાચની બારોબાર.
કાચ બાચ તો ના નીકળ્યા, ડબ્બા ઢગલો થઈ જાય.
અરે ઈ ભાઈ નીકળી જાય ખબર, સ્પીડમાં ભટકા એટલે દેવાઈ જાય.
ડબ્બા નીકળી,
આખી અધર થઈ ગઈ હતી ગાડી.
એ ડબ્બામાં એ દેવડા કઈ નહીં વૈરા હોય,
દેવડા વૈરા જ હોય ભાઈ.
એ ઉપરના વૈરાય, બાકી નીચે ક્યાંય વાંધો નથી.
નીચેના કઈ નાખ્યો. હા
જ્યાં આ કઈ ડેડી છે ને એ વૈરાઈ છે.
હા.
એ ભલે રહ્યા હોય, કઈ કઈમાં ટાઈટ જ છે બધું.
એ બટોડિયા ઓય, આવ્યા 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 આવ્યા. Hi guys, welcome to my new vlog. બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? પડી ગઈ છે સવાર અને નાસ્તો ચા પાણી કરી અને થઈ ગયા છીએ ફ્રી. આ ભટોડિયાઓને નાસ્તો કરાવી દીધો છે. ગાઈસ, ટાઈમ થઈ ગયો છે શોપ પર જવાનો, તો ચલો હવે નીકળું. સીડી બહુ મીઠી છે, જોરદાર કાળી સીડી છે ને. હાલો બા, વાગી ગયા છે સાડા દસ અને કાલે જવું છે મૂવી જોવા, એટલે બાલ દાઢી સેટ કરાવી લઈએ. ચલો, જય મા રાંદલમાં, જય માતાજી. દર્શન કરી લ્યો બધા રાંદલમાંના. અને આજે હવે અર્થિંગનું કામ પૂરું થયું, કાલથી કરતા હતા, હવે લાસ્ટ બાકી છે બોર્ડમાં છેડા દેવાના અને પછી હવે નીકળીએ. બહાર થઈ ગયા છે. થઈ ગયું ને અર્થિંગ?
હા, ના ના,
કમ્પ્લીટ. હવે નીકળીએ. અર્થિંગ થઈ ગયું છે બધું કમ્પ્લીટ. ખાડો કરી અને ત્યાં કરી નાખ્યું અને બોર્ડે બોર્ડે બધા છેડા દઈ દીધા છે અર્થિંગના. બાનું ટિફિન લેવાનું છે તો ટિફિન લઈ લઈએ.
ચાર ચાર ડ્રમ પાડીને જઈ રાજુ કાકા. શાક ને રોટલી લઈ લીધા છે ફૈબા માટે. એન્ડ હવે સાડા બાર વાગી ગયા છે, નીકળી હાલો. ગાઈસ, એક વાગી ગયો છે અને બાને મૂકી અને હજી એક કામ હતું પતાવી દીધું અને હવે નીકળીએ ઘર ભેગા. મોરે મોરો હું છે ડીજે બીજે ને બધું. વાહ, શું છે જામફળ? વાહ, ને થઈ ગયો છે ફ્રી અને હવે ગલુડિયાને જમવાનું આપી દઉં. હવે પગ મારીને થોડુંક તો ઢોરી નાખ્યું. જય મા ખોડિયાર. ગાઈસ, વાગી ગયા છે બે એન્ડ થોડું કામ છે તો બહાર જાઉં છું. ગાઈસ, થઈ ગયા છે સવા ચાર એન્ડ કામ પતાવી અને પાછા દુકાને આવી ગયા છે અને માલ લખાવવાનો છે તો ફટાફટ હોમવર્ક કરી લઈએ, યાદી બનાવી લઈએ. ચલો ગાઈસ, વાગી ગયા છે સાડા છ એન્ડ ચલો નાસ્તો કરો બધા. બા, કબૂતર ખોયલા?
હા, પાંચ વાગે.
કયા ખોયલા હતા? ઠીક, સરસ લ્યો. બર્થડે હતો તો એ પાર્ટી ના દીધી એને.
આવે છે
આજે છે કે કાલે છે કે આવશે?
ના, બેંગ્લોર હતો તો અહીં હતો બર્થડે, કીધું નહીં કોઈ એને.
પાંચમા મહિનામાં છે હજી.
ના ના, ખોટું બોલ, પાર્ટી ના દેવી તો તારે ના પાડી દેવાની, બાકી ખોટું નહીં બોલવાનું. સો ગાઈસ, વાગી ગયા છે સાડા આઠ અને હવે નીકળીએ ઘર બાજુ.
હજી પાંચમા સોળ તારીખે છે પાંચમા મહિનાની.
હે, પાંચમો મહિના.
એવું હોય બધા પ્રણવનો બર્થડે યાદ રાખી લેજો અને બધા પાર્ટી માગવાની છે. અને હા, ગિફ્ટ.
હું અહીંયા આવીશું જ નહીં.
હે, અરે તો ના હોય તો તને દુનિયાના ખૂણામાંથી ઉપાડી આવું મારા કલેજા.
કઈ દે ને, દઈ દઈશ પાર્ટી. એમાં શું યાર, ચોકલેટ.
મિત્ર, તારા બર્થડે માં છે ને બધાને શક્કરપારા વેચવાના છે. શક્કરપારા ને ઓલા પતાસા નથી હતા, પતાસા પડીકી દેવાનો મારો મિત્ર. એવા ડુંગરે ડુંગરે કાદુ ના. ગાઈસ, વાગ્યા છે પોણા નવ અને અત્યારે ઘરે જમવા આવ્યો હતો પણ કોલ આવ્યો છે, અર્જન્ટ કામે જવાનું છે તો ફટાફટ નીકળું. ચલો આવું હમણાં. જય માતાજી. ગાઈસ, વાગી ગયા છે દસ એન્ડ હવે જઈ અને ફ્રી થઈ ગયો, ફટાફટ ઘરે જઈ અને જમી લઈએ. ચલો, જમીને થઈ ગયા છે ફ્રી અને ઓલા ભટોડિયા ભૂખા થયા છે, ખવડાવી દઈએ. સાડા દસ થઈ ગયા એટલે ક્યાં ગયા બધા બિચારા, એને માને થાવે છે. હાલ એ બકરી બોલી તો તો બધા વર્ગી ગયા. ધોડતા નહીં લાવ તમે.
હવે તાપણું કરવાનો ટાઈમ થઈ ગયો છે અને આજે કોઈ આવ્યું નથી. ખાલી એ મારો ખાસ મિત્ર મને સાથ દેવા આવ્યો છે. માથું દુખતું હતું તોય હુઈ ગયો હતો ઘેરે જઈને, પણ છતાં એને એમ થયું કે ઓ મેં બોલાવ્યો છે એટલે જવું તો પડશે, એટલે સ્પેશિયલ આવ્યો. માથું દુખતું હતું, દવા પીને હુઈ જવાનો હતો.
ઉડે રોજ આગેવાનો હવે.
એસી અમારી ભાઈબંધ છે યાર. એક દીવા હરીથી શુભ શરૂઆત કરી નાખી છે અને આ બધા બણતર લઈ આવ્યા. ચલો તાપણું કરવા ભાગવું છે. હાલો મહાદેવ.
મહાદેવ.
ધીરજસિંહ આવી જાય, ઈ થઈકો લાગે. લાવ ભાગી હવે તાપણું ઓલવીને કરી લીધું, રીલ શૂટ કરી લીધી.
હવ.
ગાઈસ, વાગી ગયા છે સાડા અગિયાર અને ભગત અહીંયા જ સુઈ ગયા છે, નાકોડા કાઢવા માંડ્યા. હાલો ઉઠો ઉઠો ભગત, હાલો હવે ભાગીએ. સો ગાઈસ, આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ. બધાને ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, bye bye.
To the right, I will pass the wind between my fingers.